નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ઘોડા કેમ્પમાં 8 ઘોડાના મોત, 28 બીમાર, બેદરકાર પીઆઈ બારોટ સસ્પેન્ડ. શાહીબાગ સ્થિત ઘોડા કેમ્પમાં પોલીસ અશ્વદળના સંખ્યાબંધ ઘોડાની દેખભાળ કરવામાં આવી રહી છે. આ સ્થળે પોલીસ ઇન્સ્પેક્ટર MS બારોટની અક્ષમ્ય બેદરકારીને કારણે 8 ઘોડાના મોત થયા છે અને 28 ઘોડા બીમાર છે. આ બાબત પોલીસ કમિશનરના ધ્યાને આવતા તેમણે તાકીદે પીઆઈ બારોટને સસ્પેન્ડ કરી દીધા છે. ઉપરાંત બીમાર ઘોડાની સારી સારવાર થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ઘોડા કેમ્પ જાણે કે પોલીસ તાબામાં આવતું ન જ હોય તેવી રીતે બારોટ વહીવટ સંભાળતા હતા. આ કેમ્પમાં ચાલતી અન્ય ઓફિસોમાંથી અસ્તિત્વ હોવાની વ્યાપક ફરિયાદો મળી રહી છે. ઘોડાની તકેદારી માટે પીઆઈ સહિતનો સ્ટાફ અને તેમને જોઈએ તેવી સુવિધા પૂરી પાડવામાં આવતી હોય છે. આટલી સુવિધા હોવા છતાં ગત 3 વર્ષ ઘોડાના ભેદી મોત થયા હતા. સ્થાનિક અધિકારીઓએ આ વાત દબાવી દીધી હોવાને પોલીસ ખાતામાં ચર્ચાઈ રહ્યું છે. આટલું ઓછું હોય તેમ અધિકારીની બેદરકારીથી ચાલુ વર્ષ પણ 6 મહિના બીજા 5 ઘોડાના મૃત્યુ થયા હતા. આ બાબતે જાણ થતાં પોલીસ કમિશનરે ખુદ ઘોડા કેમ્પની મુલાકાત લઈને માહિતી મેળવી હતી. સમગ્ર પ્રકરણની તપાસ ડીસીપી ઝોન 6 રવિ મોહન સૈની સોંપી હતી. આ ઘટના બાદ પશુના તબીબે ઘોડા કેમ્પની મુલાકાત લઈને વિગતો જાણી હતી. જય હિન્દ.